આ મહાદેવ મહાદેવ મહાદેવ.
હે ઓ ભોળે જાય ગોતે મહાભરત રે ઢોલ માર ઇન્દ્રાસન. બધે ડુલે બ્રહ્માના બ્રહ્માંડ રે ઢોલ માર ઇન્દ્રાસન. એ પાપુ મારીને કઢું પાર રે ઢોલ માર ઇન્દ્રાસન. એ હલક ડોલક થાય રે દેવલ હલક ડોલક થાય ઇન્દ્રના ઇન્દ્રાસન હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવલ હલક ડોલક થાય બ્રહ્મના બ્રહ્માંડ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવલ હલક ડોલક થાય વિષ્ણુના વૈકુંઠ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવલ હલક ડોલક થાય વિષ્ણુના વૈકુંઠ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવલ હલક ડોલક થાય ભોળાના કૈલાસ આજ હલક ડોલક થાય.
અમારી પ્રતિમા ગણીને અમને કેવું થાય? હા, બાધુસ.
એ!
તારો બાપ સોટો મરી જાય. એ બ્રહ્માપુરીમાં વયો ગયો.
એ!
હુસૈન ભાઈ, હુસૈન. એ, એક હારું શીકરું લે.
તો માથે પડે ને બીજું કઈ હલવાનો.
હાય!
કાંઈ કામ તારો બાપ મારી લે.
પેલા સૂર્યો હજારો હજારો વર્ષ તપ કરતા
અમે નો કરતા.
હાય!
એ ઈ તેમાં તારો બાપ છો.
પેલા સૂર્યો હજારો હજારો વર્ષ તપ કરતા તો પણ મારા ઇન્દ્રાસનને કાંઈ જ ન થતું.
અમે નો કરતા. હા, હવે હું છું.
આ તો મૃત્યુ લોકનો માનવી
હા
ફક્ત 3.5 દિવસ તપ કરી પોપટના પાંજરાની મફત મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે.
હા,
ચાલ, તને ધરતી મસ્તક જુદા કરી
એ ધરતી મજદૂર જુદા કરે એમાં ધાર છે? હે?
નહીં નહીં, દેવ બ્રહ્માએ જ્યારે વચન આપ્યું છે કે ઇન્દ્રદેવ જ્યારે કસોટી પડે ને ત્યારે દેવ બ્રહ્માને યાદ કરજે, તો સાલ દેવ બ્રહ્માને યાદ.
ભાગી પાઉં ભાજી ખાઈ.
એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવજો તપોવન મોજા, આવજો તપોવન મોજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવો બ્રહ્મદેવ આવો.
હે આવ્યા તપોવન થાય, આવ્યા તપોવન થાય, આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે વિષ્ણુ તમને બોલવાનું કારણ?
અરે દેવ વાસી બ્રહ્મદેવ, હા જાણું છું છતાં પણ ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
અરે આપના મુખે સાંભળવા માંગુ છું.
અરે તો તમે પણ કાન ખોલીને સાંભળી લ્યો. પેલા ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા તો પણ મારા ઇન્દ્રાસનને કાંઈ જ ન થતું. આ તો મૃત્યુલોકનો માનવી ફક્ત 3.5 દિવસ તપ કરી પોપટના પાંજરાની મફત, પોપટના પાંજરાની મફત ઇન્દ્રાસન બોલાવી રહ્યો છે. તો આપ જાણતા હો તો કહો કે દક્ષિણ જુદા કરી આપના શરણોમાં ધરી દઉં.
અરે નહીં ઇન્દ્ર નહીં, તમે શાંત થાઓ. આ વિષયનું કાંઈ નથી જાણતા.
તો આના વિશે કોણ જાણે છે દેવ બ્રહ્મા?
મારથી મોટા વિષ્ણુ જરૂર જાણતા હશે.
બોલાવો વિષ્ણુદેવને.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. એ આવજો તપોવન થાય, આવજો તપોવન થાય, આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવો વિષ્ણુદેવ આવો.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. હવે તપોવન મોજારે, હવે તપોવન મોજાય, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. શું છે બ્રહ્મા મારા ગામમાં? શું છે ઇન્દ્ર મારા ગામમાં?
અરે વૈકુંઠ વાસી વિષ્ણુ, આપ જાણો છો છતાં પણ ઇન્દ્રની કસોટી શા માટે કરો છો? તો તમે પણ કાન ખોલીને સાંભળી લ્યો. પેલા ઋષિમુનિઓ હજાર હજારો વર્ષ તપ કરતા તો પણ મારા ઇન્દ્રાસનને કાંઈ જ ન થતું. આ તો મૃત્યુ લોકનો માનવી ફક્ત 3.5 દિવસ તપ પોપટના પાંજરાની મફત મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. તો આપ આ વિશે જાણતા હોય તો કહો, નકર ધરતી મસ્તક જુદા કરી આપના ચરણોમાં ધરી દઉં.
ના ના દેવ ઇન્દ્ર, એટલા બધા ક્રોધવાન થાવમાં. જેમ તમારું ઇન્દ્રપુરી ડોલે છે એમ મારું વિષ્ણુપુરી પણ ડોલે છે. આ વિશે હું કાંઈ નથી જાણતો.
તારે વિશે કોણ જાણે છે દેવ વિષ્ણુ?
મારથી મોટા મહાદેવ જરૂર જાણતા હશે.
બોલાવો ભોળાનાથને.
હે આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો તપોવન મોજારે, આવજો તપોવન મોજારે, આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
આવો મહાદેવ.
આવ્યા તો પવન મોદાળ, આવ્યા તો પવન મોદાળ, આજ વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. શું દેવ વિષ્ણુ કામ પડ્યું, શું દેવ બ્રહ્મા કામ પડ્યું, શું દેવેન્દ્ર અમારું કામ પડ્યું?
અરે ભોળાનાથ, આપ જાણો છો છતાં પણ ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
હા,
પેલા તો ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા તો પણ મારા ઇન્દ્રાસનને કાંઈ જ ન થતું. આ તો મૃત્યુ લોકનો માનવી ફક્ત 3.5 દિવસ તપ કરી પોપટના પાંજરાની મફત મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. તો આપ આ વિશે જાણતા હોય તો કહો, અને ધરતી મસ્તક જુદા કરી આપના ચરણોમાં ધરી દઉં.
અરે ના ના દેવેન્દ્ર, એટલે બધા ક્રોધવાન થાવમાં, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે. શેર માટીને કારણે આવ્યો. હમણાં એને સપના આપી અને હું શાંત કરું છું.
અરે દેવ બ્રહ્મા, દેવ વિષ્ણુ, આ તો દેવોના દેવ મહાદેવ કહેવાય, તો ચાલો તેને આપણે નમન કરીએ.
હારું જો ભગવાન તમે આવ્યા તે.
કૈલાસથી ઉતરી આવ્યા બોલો શંકર, કૈલાસથી ઉતરી આવ્યા રે. એ સાથે પાર્વતી લાવ્યા બોલા શંકર, સાથે પાર્વતી લાવ્યા રે. ગળામાં સરપનો હાર ભોલા શંકર, ગળામાં સર્પનો હાર રે. શંકર પાર્વતી ભોલા ભોલા શંકર, શંકર પાર્વતી ભોલા રે. નાગ દેખી અમે ડરીએ ભોલા શંકર, નાગ દેખી અમે ડરીએ રે. જટાયુ ઉડી ઉડી
જાય ભોળા શંકર જટાયો કોને ઉડે જાય રે. દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે.
હે ત્રણે દેવ જાવ ત્રણે લોકની મુદા, ત્રણે દેવ જાવ ત્રણે લોકની મુદા. એવા સપના એ આપીને શંકર વેલા આવશે.
ત્રણે દેવ સાલા ત્રણે લોકને બધા, ત્રણે દેવ સાલા ત્રણે લોકની મુદા, એવા સપના એ આપીને શિવ વેલાયા આવજો.
પાર્વતી જાવ કૈલાસપુરી ને મુદા, પાર્વતી જાવ કૈલાસપુરી ને મુદા. એવા સપના એ આપીને શિવ વેલા આવશે. આહા, બધા દેવને પોતપોતાના આસન પર મોકલી દીધા. હવે મારા લાડીલા અને પ્રેમીલા ભક્તને હું સપના આપું છું. હે કુડા કુડા કાંઈ કળ જુગ નાય ધાન, કુડા લાગે કાંઈ કળ જુગ નાય ધાન. આજ ભાંગતી એ રાજુના સપના આપું. સવા શેર ઘીના લાડુ વાળો દોષાર, સવા શેર ઘીના લાડુ વાળો દોષાર. એવા પ્રભુને જગવાડી પછી તમે જામજો. જળ જમનાની ધારી લેજો ભરિયા, જળ જમનાની ધારી લેજો ભરિયા. એવા પ્રભુને એ પથારી પછી તમે અરે રાજા અજમલ, તમને સપના રૂપે હું દર્શન આપું. આપ દ્વારકામાં જાઓ, દ્વારકા જરૂર તમારા દુખડા ભાંગશે. કોણ કેવું શિવ શંકર, કોઈનો પુત્ર છો નહીં અને કોઈનો પુત્ર થાય નહીં.
અરે સેનારી ભાઈ, સેનારી.
એ હવે સેલારે ભાઈ, સેલારે સેલારે હુયો જો ઉપર. રામ બોલો ભાઈ રામ, ઉપાડો આમ. હવે દળ.